અને અમે તો પાંચ વર્ષ પછી રાહ જોત કે મારી દીકરી, મારો દીકરોનો દીકરો હતો તો કે ડોક્ટર બનીને આવશે, અને અત્યારે એને અમે જોઈ શકતા નથી.
મારી છોકરી ડૉક્ટર બની આગળ.
મારી દીકરી વગર ઘડી કે ગમતું નહીં.
એને મેં.
મારી દીકરીને ન્યાય આપો.
કે બાસણા કોલેજ પૂરી આખી અત્યાચારીઓની ભરેલી છે.
પોલીસની સામે સવાલ એ થઈ રહ્યો છે કે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસરે, પોલીસ કર્મીએ આટલા સંગીન પ્રકરણમાં રિમાન્ડ કેમ નહીં માગે?
બાકી જો તમારી તાનાશાહી હશે તો અમે આખો પીડિત પરિવાર એ બાસણા કોલેજમાં, એ ગ્રાઉન્ડમાં અમે આત્મવિલોપન કરશું.
અને જો સાહેબ ન્યાય નહીં મળે તો પછી તમારો એક્શન પ્લાન આગળનો શું?
ન્યાય ન્યાય કોઈ પણ નાગરિકને ન મળે તો એનો મતલબ એમ કે આ દેશમાં બંધારણ લાગુ નથી, તો સરકારોએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ.
અને બીજું મોટું રહસ્ય એનું રોજનીશી છે. ડેલી નોંધ એ લખતી હતી, એ ડેલી નોંધ ગુમ કરવામાં આવી છે.
વિસનગરની મર્ચન્ટ કોલેજમાં જે બે મહિના પહેલા બનાવ બન્યો છે, ઓગણીસ વર્ષીય ઉર્વશી શ્રીમાળી આપઘાત કરી પોતાનું જીવન ટૂંકાવ્યું છે. પરિવારજનો છેલ્લા બે દિવસથી ન્યાયની છેલ્લા બે મહિનાથી ન્યાયની માંગણી કરી રહ્યા છે, છતાં પણ શાસન પક્ષ તરફથી કોઈ પણ પ્રકારની જે માંગણી છે તે સ્વીકારવામાં નથી આવી. કોઈ પણ અરજીઓ સ્વીકારવામાં આવી છે તો એના પર કાર્યવાહી નથી કરવામાં આવી. અત્યારે આપણી સાથે કોંગ્રેસના ધારાસભ્ય એવા જિગ્નેશભાઈ મેવાણી જોડાયેલા છે, આપણે એમની સાથે વાત કરીશું. સૌપ્રથમ સર, મારો પ્રશ્ન તમને એમ છે કે તમે જ્યારે પણ આવ્યા, જ્યારે કલેક્ટર ઓફિસમાં આપે પ્રવેશ કર્યો ત્યારે બધાને જ તમે ખેસ કઢાવી દીધું, એના પાછળનું કારણ શું?
કેમ કે આ કોઈ રાજકીય કાર્યક્રમ નથી.
બિલકુલ
અત્યારે હું ધારાસભ્ય તરીકે અહીંયા ઉપસ્થિત નથી, હું ગુજરાતના નાગરિક તરીકે છું.
બિલકુલ
અને આવો સ્પિરિટ, આવી ભાવના દરેક રાજકીય પક્ષના આગેવાનોનો કાર્યક્રમમાં હોવી જોઈએ. બધી જ વસ્તુ રાજકારણથી પ્રેરાઈને ખાસ કરીને ન્યાયની લડત ન લડવી જોઈએ, એટલા માટે મેં ખેસ ઉતરાવ્યા. હવે આજે ઉર્વશીનું જે પ્રકરણ બન્યું છે એ બહુ શંકાસ્પદ છે અને દુઃખદાયી છે. એવું મર્ચન્ટ હોમિયોપેથિક કોલેજમાં શું થતું હતું? ઉર્વશી સાથે એવું શું વર્તન થયું, કોના દ્વારા થયું કે ઓગણીસ વર્ષની ફૂલ જેવી માસૂમ દીકરીએ આત્મવિલોપનની ફરજ પડી?
બિલકુલ
એણે સુસાઇડ not પણ લખી છે. પોલીસની સામે સવાલ એ થઈ રહ્યો છે કે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસરે, પોલીસ કર્મીએ આટલા સંગીન પ્રકરણમાં રિમાન્ડ કેમ નહીં માગે? એક સામાન્ય આરોપી હોય તો પણ પોલીસ રિમાન્ડ માંગતી હોય છે, તો તમને શું પોલીસ તરીકે ઇન્ટ્રોગેશન કરવાની, રિમાન્ડ લેવાની, કયા કારણસર આ છોકરી સુસાઇડ કર્યું, આરોપીઓની શું ભૂમિકા હતી, આરોપીમાંથી જેટલા પણ લોકોના નામ છે એમાંથી કોણે ઉર્વશીને ટોર્ચર કરી, એની સાથે શું વર્તન કર્યું, એની પૃચ્છા કરવાનો જે રસ પોલીસનો હોવો જોઈએ, એ જો રસ હોત તો એમણે રિમાન્ડ માગ્યા હોત.
જી
એટલે રિમાન્ડ નહીં માગવા એ બિલકુલ મને ગળે ઉતરતું નથી.
બિલકુલ
એટલે અમે કલેક્ટર સમક્ષ માગણી કરી છે કે આ ઇન્વેસ્ટિગેશન ન્યાયી, તટસ્થ અને તપાસ યોગ્ય થવી જોઈએ. જિલ્લા પોલીસ વડાને પણ મળી રહ્યું છે, એમની સમક્ષ પણ આ રજૂઆત કરવાના છે. બીજું કે ચાર્જશીટ યોગ્ય થાય, સજ્જડ ચાર્જશીટ થાય અને બે વર્ષમાં ટ્રાયલ પૂરી થાય.
હમ હમ
આપણા દેશમાં જે પ્રમાણેની ન્યાયિક સિસ્ટમ છે આઠ વર્ષ, દસ વર્ષ, બાર વર્ષ, પંદર પંદર વર્ષ સુધી ઘણીવાર કેસના ચુકાદા નથી આવતા, એટલે પીડિત પરિવાર પણ થાકી જાય, હિંમત ગુમાવી બેસે, ન્યાયતંત્ર ઉપર ભરોસો ન રહે.
નથી આવતું.
આવું ન બનવું જોઈએ. ઓગણીસ વર્ષની આ દીકરી એ દલિત સમાજની નહીં, એ મહેસાણાની પણ નહીં, એ પાટણની પણ નહીં, એ ભારતની દીકરી છે, એ ગુજરાતની દીકરી છે. એટલે ગુજરાતની ફરી કોઈ ઉર્વશી સાથે આવું ન બને એવો રાજ્યની સરકારે દાખલો બેસાડવો જોઈએ અને એના ભાગરૂપે બે વર્ષમાં કોઈ પણ સંજોગોમાં કેસની ટ્રાયલ પતવી જોઈએ, ફ્રી એન્ડ ફેર ઇન્વેસ્ટિગેશન થાય અને સજ્જડ ચાર્જશીટ કરવામાં આવે, અમારી માગણી છે.
જી બિલકુલ. તો જે રીતે જિગ્નેશભાઈ જણાવી રહ્યા છે એ પ્રમાણે કે એમની ધારદાર રજૂઆતો છે, એમને એવું પણ કહ્યું કે તે જિલ્લા વડા સાથે પણ વાત કરી રહ્યા છે, કલેક્ટર સાથે પણ વાત કરી રહ્યા છે. જિગ્નેશભાઈ, આ જે કિસ્સો છે પાછળના ઘણા સમયથી ચાલી રહ્યો છે. ગ્રાઉન્ડ રિપોર્ટ સૌથી પહેલા અમારા દ્વારા કરવામાં આવ્યો હતો.
કદાચ તમારા જ વિડીયોમાં મેં જોયું હતું કે કેટલા લોકોને ડરાવવાની, ધમકાવવાની કોશિશ પણ કરી.
યસ યસ, હા બિલકુલ બિલકુલ.
કદાચ તમે ત્યાં સ્થળ ઉપર ઉપસ્થિત હતા તો પોલીસની, મહેસાણા જિલ્લા પોલીસ પ્રશાસનની જવાબદારી એ પણ બને છે કે આ સત્તાધીશોએ, ટ્રસ્ટીઓએ, કોલેજવાળાઓએ કોઈ વિદ્યાર્થી પોતાની વાત કહેતો હોય, પોતાની આપવીતી કહેતો હોય, કોઈક સત્ય જણાવતો હોય, હૈયા વરાળ કાઢતો હોય, તેને ડરાવવાની કેમ જરૂર પડી?
હા, હું સ્થળ ઉપર ઉપસ્થિત હતા. બિલકુલ.
રાઈટ? મતલબ કે ક્યાંક ને ક્યાંક કંઈક રંધાઈ રહ્યું છે, કંઈક તમે છુપાવવા માગો છો અને મીડિયા પર્સનની હાજરીમાં ડરાવે એનો મતલબ એમ કે આ લોકોને ખોફ નથી, મતલબ કે કોઈકની રાજકીય પનાહ છે.
જી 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 પનાહ છે.
તો આનો પણ પર્દાફાશ થવો જોઈએ. સાથોસાથ ઉર્વશીના પિતાને, ઉર્વશીના બહેનપણી વગેરેનું એવું કહેવું છે કે રોજનીશી લખતી હતી, એ રોજનીશી ક્યાં છે જે લખતી હતી તો એની કોપી કેમ નહીં મળી, એનું પણ ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ.
હા બિલકુલ.
એ પણ વસ્તુ શંકાના દાયરામાં છે.
જી બિલકુલ. આ જે આપે પ્રશ્ન કર્યો એ પ્રશ્ન મારો પણ પોલીસને પૂછવામાં આવ્યો હતો, પરંતુ એમને મને એમ જ કહ્યું કે બેન હજી એમાં ટાઈમ લાગશે. પોસ્ટમોર્ટમમાં પણ ખાસા બધા દિવસો થઈ ગયા હતા, જો કે ન થવા જોઈએ, પણ જ્યારે બી પોલીસ તંત્રને આ વિશે આપણે રજૂઆત કરીએ છીએ તેઓ પોલીસ તંત્ર પણ આંખ આડા કાન કરે છે, તો પછી રજૂઆત આખરે કોને કરે?
બિલકુલ, એટલે એટલા માટે જ અમે કલેક્ટર અને એસપીના જે મળવાના છીએ, મળ્યા કલેક્ટરને તો મળ્યા, એસપીને મળ્યા, ઉપર પણ અમે રાજ્યના પોલીસ વડા ડીજીપીને પણ મળ્યા હતા પીડિત પરિવારો સાથે.
જી.
એટલે એક અપેક્ષા એ જ છે કે જો રાજ્યની સરકાર દાખલો બેસાડવા માંગતી હોય તો ફ્રી અને ફેર તટસ્થ તપાસ કરે, બે વર્ષમાં ટ્રાયલ પૂરી કરે અને ચાર્જશીટ પ્રોપર થવી જોઈએ. રોજનીસી ક્યાં ગઈ એની પણ તપાસ થવી જોઈએ.
અને જો સાહેબ ન્યાય નહીં મળે તો પછી તમારો એક્શન પ્લાન આગળનો શું?
ન્યાય ન્યાય કોઈ પણ નાગરિકને ન મળે તો એનો મતલબ એમ કે આ દેશમાં બંધારણ લાગુ નથી, તો સરકારોએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ અને રાજ્યના નાગરિકોએ લડવું જોઈએ.
બિલકુલ બિલકુલ બિલકુલ. સંજયભાઈ, કેમ બે મહિના પછી પણ તમારે એવો હોંકાર ધરવો પડે છે સરકાર સામે કે અમને ન્યાય આપો? કેમ સરકાર હજી સુધી તમારી કોઈ પણ વાચા સાંભળતી નથી?
જુઓ, પહેલા અમે એવું વિચારતા હતા કે સરકાર છે ને એ સ્વતંત્ર છે, બરાબર છે, તો અમે થોડી રાહ જોશું કે અમને ન્યાય મળશે. પણ આજે અમને એવું થઈ ગયું છે કે હવે સરકાર છે ને કોઈ રાજકીય તંત્રથી વેચાઈ ગયેલી છે, બરાબર છે, કોઈ ફૂટી ગયા છે કે કંઈ ઢળી ગયું છે. સ્પષ્ટ ગુજરાતીમાં વાત કરું ને તો તોડ પાણી બી થઈ ગયા છે કે નહીં, બરાબર છે. અમને આવી શંકા લાગી કે આપણો કેસ છે ને તે ખાલી ટેબલ ઉપર જ લડવામાં આવે છે, બરોબર. કેમ કે અમે નાના માણસો છીએ, અમારી એટલી પાંચ લાખ રૂપિયા આપવાની તાકાત નથી, ઓકાત નથી કે આ કેસને અમે ફરીથી રીઓપન કરાવી શકીએ, બરાબર છે.
જી
તો દિવસે ને દિવસે આવું લાગે છે કે હવે આપણો કેસ છે એ ખાલી ટેબલ ઉપર જ રહેશે. તો આજે અમારે ન્યાયની લડત આપવા માટે બધાને અહીંયા આગળ એકતા થવું પડ્યું અને અમે કલેક્ટર કચેરીએ હજી બી અમારી ન્યાયની હુંકાર છે ને એ આપી છે.
જી
અને ઓલવેઝ જ્યાં સુધી અમારી દીકરી ઉર્વશીને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે સુપ્રીમ કોર્ટ, કલેક્ટર કચેરી કે જ્યાં પણ કાયદાકીય રીતે જવાનું થશે તો ત્યાં અમે જવાના છીએ.
જરૂર પડશે ત્યાં જવા તૈયાર છું છે.
બાકી આ બાસણા કોલેજ જે છે, બરાબર છે, અત્યાચારોથી ભરેલી છે, બરાબર છે. આજની આ દીકરીઓ જેમ મારી બેન ઉર્વશીએ અત્યાચારનો સામનો કર્યો છે અને એને જે ભોગ આપ્યો, બરાબર છે, તો હજી સુધી આ વાતમાં મને એવું લાગે છે અને સર્વને એવું લાગે છે કે બાસણા કોલેજ પૂરી આખી અત્યાચારીઓની ભરેલી છે, ભ્રષ્ટ છે, કરપ્ટેડ છે.
જી
અને બીજી પણ હજી ભવિષ્યની અંદર જો આ કોલેજ ઉપર કોઈ એક્શન લેવામાં નહીં આવે, આ કોલેજના તંત્રીઓ ઉપર કે આ કોલેજના પ્રોફેસરો જે અત્યાચારીઓ છે, જે ભણવાના નામે ભવાડા કરે છે, ભણવાના નામે જે દીકરીઓનું શોષણ કરે છે, સ્ટડીના નામે જે લોકો જે ગેરફાયદો ઉઠાવે છે, તો હજી પણ જો ઉર્વશીને ઇન્વેસ્ટિગેશન પ્રોપર નહીં થાય તો હજી પણ આવી પાંચસો ઉર્વશીઓ એની અંદર જીવે છે.
જી બિલકુલ બિલકુલ
હજી પણ આવી પાંચસો ઉર્વશીઓ ભણે છે, ત્યાં કોલેજમાં જીવે છે, એ મન ફાવશે એ ઉર્વશી ઉપર અત્યાચાર કરશે, બરાબર છે.
જી બિલકુલ બિલકુલ
અને આજે તો અમારી દીકરી જે ભોગ આપ્યો છે એ પાંચસો ઉર્વશીઓને બચાવવા માટે આપ્યો છે, ખાલી કોઈ એક સમાજની દીકરી નથી.
જી બિલકુલ
આજે ઉર્વશીના સ્ટેટમેન્ટ એવા છે જે એની સુસાઇડ નોટમાં લખેલું છે, એની રોજ નિશીમાં લખેલું છે કે હું જે મારો ભોગ આપું છું, મારું બલિદાન આપું છું, તો પાછળ મારી જે પાંચસો ઉર્વશી છે, પાંચસો મારી બહેનપણીઓ છે, કોલેજની જે સ્ટુડન્ટો છે, બરાબર છે, એમને તમે બચાવી લેજો અને મને પૂરેપૂરો ન્યાય આપજો, બરાબર છે.
જી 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 હમ બિલકુલ
તો અમારી અમારી અને અમારા પીડિત પરિવારની એટલી નમ્ર વિનંતી છે કે અમારી દીકરી ઉર્વશીનું બલિદાન છે ને એ એડે ના જવું જોઈએ, બરાબર.
બિલકુલ બિલકુલ જી
અમે ન્યાય માટે ગમે ત્યાં લડશું, જે થશે અમારાથી કરશું, પણ અમને કાયદાકીય રીતે સાથ સહકાર મળવો જોઈએ.
જી જી બિલકુલ
બાકી જો તમારી તાનાશાહી હશે તો અમે આખો પીડિત પરિવાર એ બાસણા કોલેજમાં, એ ગ્રાઉન્ડમાં અમે આત્મવિલોપન કરશું, બરાબર છે.
બિલકુલ
આ અમારી ખુલ્લે આમ ચીમકી છે, પછી તમારે જે કરવું હોય કરજો, બરાબર છે.
બિલકુલ
અમે એવું સમજશું આ સરકાર, આ કાયદો એ લૂલો થઈ ગયો છે, લંગડો થઈ ગયો છે, આ કાયદો, આ સરકાર અમારા નાના માણસો માટે નથી, બરાબર છે. તો અમે બધા જ આખો પીડિત પરિવાર ત્યાં ગ્રાઉન્ડમાં આત્મવિલોપન, સામૂહિક આત્મવિલોપન કરવાના છીએ.
બિલકુલ બિલકુલ, જે રીતે હા જે રીતે સંજયભાઈ જણાવી રહ્યા છે એ પ્રમાણે કે આ જે શાસન પક્ષ છે, સત્તા પક્ષ છે, વારે ઘડીએ એમને જે પક્ષ છે વેચાઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે.
આઈને મમ્મી નાખો
એના લાગવા પાછળના ઘણા બધા કારણો છે, કારણ કે આ જે પીડિત પરિવાર છે તમે જોઈ શકો છો પાછળના ઘણા દિવસથી પ્રયાસો કરી રહ્યો છે કે એમની પીડિત જે દીકરી છે જેનું મોત થઈ ગયું છે એને ન્યાય મળે.
કહીએ કહીએ
પરંતુ જેમ સંજયભાઈ કહ્યું કે આપણો જે કાયદો છે જે બાબા સાહેબ આંબેડકરે લખ્યો છે, છતાં પણ બાબા સાહેબ આંબેડકરના જ આ બધા જ કહેવાય કે કોઈ સંતાનો છે, છતાં પણ એ જ કાયદો એમના દ્વારા લડવામાં આવે છે અને એ જ કાયદો એમના કામમાં જ નથી આવતો એવું પણ લાગી રહ્યું છે.
સંતાનો છે,
હવે જોવાનું એ રહેશે કે આ ન્યાય મળશે કે હજુ સુધી હુંકાર દર્શે. એમના માતા પણ મારી સાથે જોડાયેલા છે. આ એ સ્ત્રી છે કે જેને એ ઉર્વશીને જન્મ આપ્યો, જ્યારે એનું મોતનું એમને સાંભળ્યું ત્યારે એ પોકાર કરીને રડ્યા છે. હું ત્યારે પણ એમની સાથે હતી. તમે આ માને જોઈ શકો છો. સરકારને મારી એક પક્ષકાર તરીકે નહીં, એક પત્રકાર તરીકે, એક દીકરી તરીકે વિનંતી છે કે આ જગ્યાએ જો તમારી દીકરી હોત તો શું નિર્ણયમાં આટલો જ વિલંબ થતો, શું નિર્ણયમાં આટલી જ વાર લાગતી? એ મારે સત્તા પક્ષ પ્રશાસનને પૂછવું છે. એમના માતા મારી સાથે છે, એમને વાત કરવી છે. તમે આટલી ધારદાર રજૂઆતો કરી રહ્યા છો, પાછળના બે મહિનાથી તમારી દીકરીને ન્યાય આપવા માટે તમે રોક કકડ કરી રહ્યા છો, શું લાગે છે તમારી દીકરીને ન્યાય મળશે કે કેમ?
મારી દીકરીને ન્યાય અપાવો સરકારને કે સરકાર એવું કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, તો બેટીને અમે મજૂરી કરી મોટી કરી અને ભણવા મોકલીએ તો ત્યાં તો મરી જ જાય, મારી છોકરીને મારી જ નાખે.
જી,
તો આવી કેટલી દલિત
છોકરીઓને
છોકરીઓ હશે.
હા આવી કેટલી મરી ગઈ અને મરી પણ જશે. તો મારી ઉર્વશીને ન્યાય આપો. અને હું સરકાર, modi સરકાર, ભાજપ સરકારને એવું કહું છું કે દીકરીઓ ભણાવો ને દીકરી બચાવો અને દીકરીને મારવા માટે કોલેજ કરવા મૂકો.
બિલકુલ
તો શું અમે આવી મજૂરી કરી મોટી કરીને એમને ભણવા મૂકીએ તો એમને આવો દંડ મળે છે ને આવી ભણીને આગળ આવી શકતી નથી. અને અમે તો પાંચ વર્ષ પછી રાહ જોત કે મારી દીકરી, મારો દીકરોનો દીકરો હતો તો કે ડોક્ટર બનીને આવશે, અને અત્યારે એને અમે જોઈ શકતા નથી.
મારી છોકરી ડોક્ટર બને આગળ
મારી દીકરી વગર અમને ઘડીક કે ગમતું નથી.
એને મેં
મારી દીકરીને ન્યાય અપાવો.
ના બાસણા કોલેજ બંધ કરો, બાસણા કોલેજ બંધ
બિલકુલ બિલકુલ બિલકુલ
અને મારી
કરો, મારી
બિલકુલ.
દીકરી એવું કહે છે કે મારી દીકરી એવું કે એ બધા હેવાનો હતા, નરાધમો હતા, તો મારી દીકરીને ના એમને ના જીવવા દીધી મારી દીકરી.
દીકરીને ન્યાય આપો, ઉર્વશીને ન્યાય અપાવો.
અત્યારે એમના મામા પણ, ઉર્વશીના મામા પણ અમારી સાથે છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેવું આપનું?
જી,
ઉર્વશી શ્રીમાળી ગુજરાતની દીકરી હતી. દીકરી બધાને વાલી હોય, અમારી દીકરી પણ અમને વાલી છે ને આખા સમાજને વાલી હોય. દીકરીને આપણે ભણાવીએ ગણાવીએ એનું ઉજ્જવળ ભવિષ્ય થાય એટલા માટે એને ભણાવતા હોય. એની તાકાતના જોરે એ પોતે ડૉક્ટરીનો અભ્યાસમાં એડમિશન લીધું, પણ એનું જે સપનું હતું એ ચકનાચૂર થયું છે બેન. અત્યારે હું સર્વ સમાજ, આખી ગુજરાતની જનતાને કહું છું કે શું દીકરી ઉપરના અત્યાચારો હજુ ચાલુ જ રાખવા છે કે એનો ઉગ્ર વિરોધ કરવો છે?
જી
દીકરી બધાને વાલી હોય, આ દીકરીનું આત્મહત્યા એને કરવી જ નથી. મેં એને ભણાયેલી છે, મારી પાસે ભણેલી છે. એ કીડી મકોડો જો મારી ના શકતી હોય તો એનો જીવ ના લઈ શકે.
બિલકુલ
આની પાછળ મોટું રહસ્ય છે. સુસાઇડ not ત્રણ દિવસ પછી મળી.
બિલકુલ બિલકુલ હા
ત્રણ દિવસ સુધી રાહ જોવાની હોય સુસાઇડ not માટે?
જી જી
દસ બાય દસની રૂમમાં સુસાઇડ not ગોતતા દસ મિનિટ, એક કલાક થાય, બે કલાક થાય.
હા હા
અને બીજું મોટું રહસ્ય એનું રોજનીસી છે. ડેલી નોંધ એ લખતી હતી, એ ડેલી નોંધ ગુમ કરવામાં આવી છે. આનું એક મોટું રહસ્ય છે અને આને આત્મહત્યામાં ખપાવી નાખવી આ મોટું કદાચ મોટું કૌભાંડ હોઈ શકે, એના છેડા છેક સુધી હોઈ શકે. તો મારી નમ્ર તંત્રને નમ્ર વિનંતી છે કે આની સીબીઆઈ જાંચ થવી જોઈએ, યોગ્ય ન્યાય થવો જોઈએ. દીકરી ઉપરના અત્યાચાર રોકો. આપણે તો મોટી મોટી વાતો કરતા દીકરી ભણાવો, પણ ભણાવવા ભણાવવા મૂકવી મર્ચન્ટ કોલેજમાં કે મારવા માટે મૂકવી?
હમ હમ.